ડભોઇ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો. ગતરોજ સાંજના VADODARA જિલ્લાના પાદરા, સાવલી, ડેસર, ડભોઈમાં સમી સાંજે કમોસમી વરસાદ પડ્યો હતો. અચાનક જોરદાર પવનથી રોડ પર ધૂળની ડમરીઓ ઉડતા માર્ગ પર નાસભાગ મચી જવા પામી હતી. ખેડૂતોને બાજરી, મકાઈ, ઉનાળુ ડાંગર તથા કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ભારે પવન સાથે ડભોઈ પંથકમાં વરસાદ પડ્યો હતો. વેગા, મોટા હબીપુરા, સાદોદ રોડ, થરવાસા ચોકડી સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અસહ્ય ગરમીથી ત્રસ્ત નગર અને તાલુકાના લોકોને આંશિક રાહત મળી હતી. ડભોઈના વસઈ ગામે ઉનાળુ પાકને મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદ પડવાથી ડાંગ અને જુવારનો પાક પલળી ગયો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. પંદરસો વીઘા જુવારના પાકને નુકસાન થયું હોવાનો અંદાજ છે. બસોથી પાંચસો વીઘાના ડાંગ પાકને પણ નુકસાન થયું છે. મોડી સાંજે પડેલા વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી હતી. પાકને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ ખેડૂતોમાં જોવા મળે છે, જેને લઈ ખેડૂતોએ વળતરની માંગ કરી છે.
વસઈ ગામમાંથી નિલેશ પટેલ બોલું છું. અમારા ગામમાં લગભગ પંદરસોથી બે હજાર વીંગા જુવારનું અને લગભગ પાંચસો વીંગા જેવું ડંગેરનું વાવેતર થયેલું છે, પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય, ચોવીસ કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ બચે.
ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં અમારો ઉનાળુ પાક ડાંગર જે તૈયાર થયેલો ખરામાં પડ્યો અને બધો જ પલળી ગયો છે, તો સરકારને વળતર આપવા માગ કરીએ છીએ. એનું યોગ્ય તપાસ કરે અને એનું વળતર આપે એવી અમારી માગ છે.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર પંદરસોથી બે હજાર વીઘા જમીનમાં હશે અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે એ અમારી નમ્ર વિનંતી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.